સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મરિયમબેન મેમોરિયલ હાઈસ્કૂલ ઇખર ખાતે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજાયો, ચારસોથી વધુ દર્દીઓએ લાભ લીધો. લાઇફલાઇન મેડિકલ સર્વિસ ઇખર અને મુઆવિન જનરલ હોસ્પિટલ, તાંદલજા, વડોદરાના સંયુક્ત ઉપક્રમે મરિયમબેન મેમોરિયલ હાઈસ્કૂલ ઇખર મુકામે વિવિધ રોગ સંબંધી નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇખર સહિત ઇતરાફના ગામોના ચારસોથી વધુ દર્દીઓએ દિવસ દરમિયાન નિષ્ણાંત તબીબોની સેવાનો લાભ લીધો હતો. Doctor Manoj Parmar, M D medicine, doctor Hitesh Bhalara, M S ophthalmologist, આંખના તમામ પ્રકારના રોગો માટે ડોક્ટર ત્વનિશ પટેલ, પીડિયાટ્રિશિયન, બાળકોના તમામ પ્રકારના રોગો માટે ડોક્ટર રિયા શાહ, ગાયનેકોલોજિસ્ટ, સ્ત્રીરોગ નિષ્ણાંત ડોક્ટર શૈલીન શાહ, એમએસ ઓર્થોપેડિકે સેવાઓ બજાવી હતી. ગામના આગેવાનો અને લાઇફલાઇન મેડિકલ સર્વિસ ઇખરના મેમ્બરે સારી એવી મહેનત કરી કેમ્પને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.